આજે વાત કરવી છે ગુજરાતીની, ગુજરાતની કે હોરઠ ધરા સોહામણી અને ગઢ જૂનો ગિરનાર, હાવજડા હે જળ પીવે એના નમણા નરને નાર. કે શિયાળે હોરઠ ભલો અને ઉનાળે ભલી ગુજરાત, ચોમાસે વાદળ ભલો અને મૂંઝો કચ્છડો બારે માસ. આપણે ગુજરાતીની ખાસિયત છે, બે ગુજરાતી ભેગા થાય ત્રીજાનું નખોદ વારી નાખે. 2 કલાક, 2.5 કલાક, 3 કલાક પછી હું કે ખબર, આપણે શું લેવા દેવા? ઈ ગુજરાતી. ગુજરાતી માણા મંદિરે દર્શન કરવા માટે જાય, ચપ્પલ એવી જગ્યાએ કાઢે કે જ્યાંથી ભગવાન અને ચપ્પલ બેય દેખાય. ઈ ગુજરાતી. ગુજરાતી માણા લેબોરેટરીમાં રિપોર્ટ કરાવવા જાય, 500 રૂપિયાનો રિપોર્ટ કરાવે. હું કે 500 રૂપિયાનો રિપોર્ટ કરાવ્યો, બોલો, તોય કાંઈ નું આવ્યું. એટલે હારું હે નથી આવ્યું, આવ્યું હોત ને 5000માં ઉતરી જાય. હવે ને કોણ સમજાવે? પણ આખી દુનિયા એક બાજુ અને બીજી બાજુ ગુજરાત છે, તોય ગુજરાતની ન થાય વાત ભાઈ, મારા ગુજરાતની ન થાય વાત. દુનિયા આખીમાં જેટલી કેરી ખવાય છે ને, અરે એનાથી ઝાઝી અહીંયા ફ્રીઝરમાં મુકાય છે, ઉનાળા પછી ખાવા થાય છે. અરે આખી દુનિયામાં જેટલા ચોખા ખવાય છે ને, એનાથી ઝાઝા તો અહીંના ટાબરિયા સેવ મમરા ખાઈ જાય છે. અરે દુનિયા આખી આજે ગ્લોબલ વોર્મિંગના રોદડા રોવે, દુનિયા આખી ગ્લોબલ વોર્મિંગના રોદડા રોવે છે, અને ઈ જ તડકામાં આપણી ગુજરાતનો વેફર પાપડને સુંદો કરી ખાય છે. અરે અહીંયા રામની થાય છે વાતો અને કૃષ્ણ કરે છે રાજ, તોય ગુજરાતની નો થાય વાત ભાઈ, ગુજરાતની નો થાય વાત. અહીંયા કણબીની ખેતી, વાણિયાનો વેપાર, ગઢવીનો કંઠ, ઠાકોરનો ઠાઠ, તોય ગુજરાતની નો થાય વાત. દુનિયા આખી ક્રેડિટ આપતા બીવે છે અને અહીંયા નરસૈયાની હુંડીમાં ઓલો કાનુડો સાક્ષી ભરે છે. ગુજરાતી કોને કહેવાય? હરતો ફરતો, મોજ કરતો, શૂન્યમાંથી સર્જન કરતો, પોતાની શરતે જીવતો ને કહેવતોમાં દેવું કરીને ઘી પીતો, ઈ ગુજરાતી. ગુજરાતી માણા કેવા? ધીરુભાઈના જીવોએ અરે આખી દુનિયાને દોડતા કરી દીધા. કરશનભાઈના પાવડરે રીન અને ટાઈડ ને કપડા ધોતા કરી દીધા. આપણા રસના શોષીઓને જીરા મસાલાએ કોક અને પેપ્સીના પરસેવા છોડાવી દીધા અને આખી સીસીડીને હંફાવે એવી એકલી ખેતલા અપાવો. સાનું નામ પડે ને ગુજરાતી વાહો રે તો એ ગુજરાતી ન કહેવાય. અમારે નથી જોઈતું મફત, વહીવટમાં એકો અને નો કરીએ કપટ. અમારે નથી મંદીની બીક, કારણ કે અહીંયા તો માંગો 20 અને આપે 30, એવો મારો દ્વારકાધીશ. નથી અમારે કોઈની બીક, કારણ અહીંયા તો મારો ઠાકર કરે ઈ ઠીક. ગુજરાતની વાત નિરાળી છે, અહીંની બોલીમાં રણકો છે, અહીંની હવામાં ખુમારી છે. અરે અહીંયા જેટલા બેઠા છે ને ઈ બધાયમાં નથી કોઈ સ્પેશિયલ અને નથી કોઈ ખાસ. મારા માટે એક જ ગુણ અને એક જ રાગ, સૌથી પહેલો ગુજરાતી ભાઈ, સૌથી પહેલો ગુજરાતી. ગુજરાતી માણા ખાવા પીવાના લીધે દુનિયા આખીમાં ઓળખાય. ગામો ગામનું ખાવાનું વખણાય. જામનગરના ઘૂઘરા, રાજકોટના પેંડા, સુરતનો લોચો, કચ્છની દાબેલી, સુરેન્દ્રનગરના સમોસા, બરોડાની સેવઉસળ, અરે ભાવનગરના ગાંઠિયા ને જુનાગઢની કેરી, આ ધોરાજીના ભૂંગળા બટેકા, અરે ડાકોરના ગોટા, પોરબંદરની ખાજલી, અમદાવાદનું માણેક ચોક, અરે ભરૂચની ખારી સિંગ, વલસાડનું ઉંબાડિયું, બારડોલીના રસ પાત્રા, હજી થેપલા, ગાંઠિયા, ખાખરા, ખમણ, ઢોકળા, મુઠિયા અને ઊંધિયું, ઈ તો ગુજરાતીના લોહીમાં વસે ભલામણા. આવી ગયા ને મોઢામાં પાણી? ઈ હાચો ગુજરાતી ભાઈ, ઈ ગુજરાત છે. આ ગુજરાતમાં શું છે કે અહીંયા હાવજની દહાડ, નાળિયેરીના ઝાડ, અરે ગિરનાર પહાડ, સુરતનું જમણ, દીવ દમણ, કચ્છનું રણ, જુનાગઢે ભવનાથ, દરિયે સોમનાથ, અરે એનાથી આગળ મારો દ્વારિકાનો નાથ બેઠો છે. અહીંયા પોરબંદરની ચોપાટી, દરિયાની સપાટી, બરોડાની કમાટી, સીદી સૈયદની જાળી અને ઓલી રિવરફ્રન્ટની પાળી, અરે હુરતની હાડી, પાટણનું પટોળું, કંડલા બંદર કચ્છની અંદર, અરે માતાનો મઢ સુંદર, અમદાવાદની પોળ, જેસલ તોરલની જોડ, દખલના દરિયે નર્મદાની ડોળ, અરે લાલ દરવાજાની બજાર, અંજારના ઓજાર, વખાણમાં હોનું ને શેર બજાર, અરે તાલાળાની કેરી, ગામડાની શેરી, લાલા લેરી, આ રાજકોટના પેંડા અને હુરતની ઘારી, ગુજરાતના ગાંઠિયા આખા વિશ્વ ઉપર ભારી. અને સરદાર પટેલનું સ્ટેચ્યુ, ક્રિકેટનું ગ્રાઉન્ડ, આખા વર્લ્ડમાં ગુજરાતી ગરબાનો સાઉન્ડ, ઈ ગુજરાત છે. આ ગુજરાતીને અમથા નથી કહેવાનું કે અમે મોજે દરિયા ગુજરાતી. જેવડા મોટા દરિયા છે ને, એવડા મોટા દિલ છે. એટલે કીધું છે કે અમે મોજે દરિયા ગુજરાતી ભાઈ, અમે મોજે દરિયા ગુજરાતી. સંસ્કાર લક્ષ્મીનું સદન છે ગુજરાત અને સંસ્કૃતિનું શ્રેષ્ઠ ધન છે ગુજરાત. કેમ નો લે અભિમાન ગુજરાતી કે જેનું વાલું વતન છે ગુજરાત. સૂરજ કોઈ સામે ઠંડો પડતો નથી, સૂરજ કોઈ સામે ઠંડો પડતો નથી અને પર્વત કોઈ સામે નીચો નમતો નથી. અમને ગર્વ છે ગુજરાતી હોવા પર, કારણ કે ગુજરાતી માણા એની બાયડી સિવાય કોઈના બાપથી ડરતો નથી.